કે પછીનો કંઈ ફાયદો નહીં. આવી ગયું. નમસ્કાર, હું છું લાલજી ઉણેચા, સમાજસેવક, ગામ ફરિયાદકા, એક જાગૃત પિતા, એક જાગૃત નાગરિક કે એઝ એ પ્રેસ રિપોર્ટર. મિત્રો, આપણે આવી ગયા છીએ ભાવનગર જિલ્લાના ભાવનગર તાલુકાના ફરિયાદકા ગામે, શ્રી ફરિયાદકા પ્રાથમિક શાળાની અંદર. આપ જોઈ શકો છો, હું અત્યારે ફરિયાદકા પ્રાથમિક શાળામાં ઊભો છું. આજે તારીખ 20/9/2025, શ્રી પીએમ પ્રધાનમંત્રી મોદી સાહેબ ભાવનગરની મુલાકાતે પધાર્યા છે, તો ત્યાં પબ્લિક અને લોકોનું પ્રદર્શન કરવા માટે યેન કેન પ્રકારે બને તેટલા પ્રયાસો કરી શિક્ષકો હોય, પ્રાથમિક શાળાના શિક્ષકો હોય, કોઈ સરકારી તંત્ર હોય, વહીવટી શાખાઓ હોય, તેમાંથી સરકારી અધિકારીઓને જેમ સુંડલામાં કોઈ શાકભાજી ભરે તેમ ભરી ભરી અને આજ જવાહર મેદાન એટલે કે ગધેડિયા મેદાન ભાવનગર સ્થિત બધાને ઠાલવવામાં આવ્યા છે. ઉત્તર બુનિયાદી વિદ્યાલયો હોય, સરકારી શાળાઓ હોય, ત્યાંથી વિદ્યાર્થીઓને બસોમાં ભરી ભરી અને જવાહર મેદાન ઠાલવવામાં આવ્યા છે. તો મિત્રો, મારું માનવું છે કે સાહેબના આવા પ્રાઇવેટ આયોજનો હોય તેમાં શિક્ષણ વિભાગ હોય, સરકારી વહીવટી વિભાગ હોય, તેના અધિકારીઓ જે ખરેખર લોકોની સેવા માટે ફરજ પર હોય તેનો આવી રીતે દુરુપયોગ થવો ના જોઈએ. મારું માનવું એવું છે કે આ દુરુપયોગ થાય, ખાસ કરીને શિક્ષકોને પોતાના ફરજ ઉપરથી સાહેબના પર્સનલ કામ માટે ઉપયોગ કરવામાં આવે તો કોઈને કોઈ પ્રકારે વિદ્યાર્થીઓને આમાં ખોટ જતા હોય છે, નુકસાન જતું હોય છે. પોતાનો કિંમતી સમય શિક્ષકો જે વિદ્યાર્થીઓ માટે ઉપયોગ કરવાનો હોય તે સાહેબના પર્સનલ કામો માટે ઉપયોગ કરવું પડતો હોય છે. આપ જોઈ શકો છો, ફરિયાદકા પ્રાથમિક શાળાના કાર્યાલય ઓફિસમાં વડા શિક્ષક પણ ઉપસ્થિત નથી, ફક્ત બે મહિલા શિક્ષિકાઓ ઉપસ્થિત છે. આપણે તેમના ઉપર કોઈ વિડીયો નહીં ઉપયોગ કરીએ, પરંતુ ખરી વાત એ છે કે આપ જોઈ શકો છો, અત્યારે ફરિયાદકા પ્રાથમિક શાળામાં રજા થઈ છે, બાળકો ઘેર જતા રહ્યા છે, પરંતુ આખી પ્રાથમિક શાળાની અંદર લગભગ 10થી 12 શિક્ષકો હોય, એમાં ફક્ત ને ફક્ત બે જ શિક્ષિકાઓ અહીંયા ઉપસ્થિત છે. બાકી મોસ્ટ ઓફ 80થી 85% શિક્ષકોનો ઉપયોગ સાહેબના સંમેલનમાં કરવામાં આવ્યો છે. તો આ કેટલી હદે યોગ્ય કહેવાય એ હવે જાણવા જોગ રહ્યું. જય ભારત, જય સંવિધાન. અસ્તુ. હું લાલજી વણેચા, જય ભારત.